દોસ્તો, અને સામે જે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ જોવા મળે છે એ ધોધ આપણે જવાના છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો અને પાવાગઢમાં આવો તો કઈ થઈને જવું એની તમામ પ્રકારની માહિતી આપીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો. અને દોસ્તો આ છે હાલોલ તરફ રસ્તો આ જાય છે અને આ છે પાવાગઢ. તો દોસ્તો તમે જોઈશો અને સામે છે ગેટ ને આ છે ગડબડદાસ બાપુનું મંદિર ને આ છે કષ્ટભંજન દેવ મંદિર ને એની સામે જ એક રસ્તો જાય છે. દોસ્તો જો તમારે ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે જવું હોય તો ખુણીયા મહાદેવને મંદિરે જવું હોય તો સાકર ખાનાની દરગાહ. તો દોસ્તો અહીંયા એક રસ્તો જાય છે, પણ હાલમાં તો ત્યાં લોકો અંદર જાય એમ કરી નહીં, રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તો દોસ્તો આપણે અલગથી જવાના છે, આમ શોર્ટકટ જોઈએ તો જ ખાસ કરીને જવું, કારણ કે બહુ મોટું જંગલ આવેલું છે. તો દોસ્તો હવે ચાલો આપણે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ જોવા જઈએ. એક આવો રસ્તો પથ્થરવાળો જે પાર કરીને જવું પડે છે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ જોવા માટે. દોસ્તો હવે થોડી વારમાં આપણે સામે જ ધોધ પડે છે, ત્યાં જવાનું છે. તો દોસ્તો આ છે પાવાગઢનું ખતરનાક જંગલ. હવે ધોધ પણ ચાલુ થઈ ગયા છે. તો દોસ્તો તમે જો તમે પાવાગઢ આવવા માંગતા હોય તો ચોમાસામાં આવવાનો આગ્રહ રાખો. ચઢાણ પણ તમે જોઈ શકો છો. પાણીની બોટલ ખાસ કરીને હાથે લાવી, કારણ કે તરસ પણ લાગે છે. ને આ છે ડુંગરો ને સામે ધોધ પડી રહ્યો છે એ પણ તમે જોઈ શકો છો સામે. તો દોસ્તો આપણે ત્યાં આગળ જવાનું છે. હવે તો ચાલતા ચાલતા આપણે આગળ જઈ રહ્યા છીએ.
હા.